Hey guys, welcome back to my new vlog. તો આજે આપણે વ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. આ ચાયડા તમને દેખાય, આવા ચાડા બનાવવાના અને એના અંદર શાકભાજી વાવવાની. શાકભાજીમાં ભીંડા, બીજું શું, ગવાર. તો શાકભાજીમાં ભીંડા અને ગવાર બે વાવવાના ને આવી રીતે ચાડા કરવાના અને ચાડા મું કરવાની. આજ મારા હાથે વાવવાની છે શાકભાજી. અને એકણા જુઓ અમારે ઢબુ ઘાસ ચારો ચારો એને હાલ દીધું એક બાજુ કાપી તો ચરે જાય. અને હું કરું હવે ચાયડા. તો મિત્રો દેખો, અસલી ખેડૂત મારા જેમ આવી રીતના ખેતરમાં કામ કોણ કરે, કોમેન્ટમાં કહેજો ને. હું તો કરું ભાઈ, જુઓ. તો ભાઈ મેં તો એક ચાડો કરે, એમાં મમ્મી કે આવી રીતના ના કરાય, એટલે એને તો એનો વળતી કરી દીધો પાછો. રિટર્ન હતી જેમ હતી એમની એમ જમીન કરી દીધી ને એકણે ભીંડા વાવી દીધા. તો ભાઈ પેલી વખત હું આવી ને એટલે ઢબુ મારા જોડે નથી આવતો ને, તો જો મારા ચડી ચડી ફરો.
પછી ભાઈ અમારે ડબ્બીને રમાડી.
ઢબો
વાહ, આવે છે ડબ્બો.
આવડાઈને વળી મારશી, આવડાઈને હોમાં થાય.
મારવા આવશે, મારવા આવશે.
તો મિત્રો આ રહ્યા ગવાર અને ગવારને આપણે વાવશું. હેડો વાઈએ ડબુ હેડ. તો મિત્રો મમ્મી વાવ હન, હું જોઉં. મને નહીં આવડતું, ખાલી ખોટીનું કોમ માથા પડે, ડબલ મજૂરી થાય એના કરતાં મમ્મી કહ્યું તું જ કર, હું વીડિયો લઉં. મમ્મી વાવા દેખો. અહીંયા બીચ અંગર બીચ. હું આ પડીકું લઈને બેઠી હું. તો મિત્રો હવે હું જાઉં છું ટ્રેક્ટર રોટાવેટર મરાયો અને પપ્પાને લસકા બાજરી વાવી, તો હું એમના જોડે જાઉં, તો તમે પણ ચાલો. કેટલી મસ્ત લસકા બાજરી, લસકા બાજરીના વચ્ચે થઈને જવું, રસ્તો પાડ્યો દેખો બાજરીના વચ્ચે થઈને.
તો મિત્રો, અહીંયા વવાય છે રોટાવેટર અને પાછળ ચેટલા બધા બગલા ફરી જુઓ ખાલી, જે તે જીવડા ખાવા. તો મિત્રો, આ ચેવા ચેવા દોણા મળ્યા દેખો. અહીં રહ્યા. ઓન પેલા હું રમતી પા
આમ કરીને થોડો થોડો.
કપાળમાં ફોડતો. કેટલા દોણા ઉડ્યા.
આવું કરે છે.
પેલા રમતો અમે પેલા કરી અજુબા.
ચલાય સાયકલ.
ચલાવજે.
મુચી નહીં.
ચલા.
જતી જ નહીં.
હું લઈને આયા અજુબા?
સલેટ.
અંગરજે જેવી સ્લેટ લાયા રે.
લખવાની.
લખજે. ઓય આવતરે, ઓય આવતરે.
આવી.
આવું કરવાનું ને?
જો, આવું રાખી પછી ભૂખી મારવાનું.
હા. શું કરવાનું?
આવું આવું રાખી પછી ભૂખી મારવાનું.
હા, લખીને પછી ભૂંગી મારવાનું.
હા.
તે લખજે તું કોક. તાર નામ લખતા આવડે તને?
ના.
નહીં આવડતું? મારું નામ લખતા આવડે તો તને હું આવડે?
ના.
હું આવડે? હજુ પછી શર્ટ લાયેલા લાજો ખાલે. અરે સ્લેટ છે, શું કહેવાય ને, સ્લેટ.
ચાલુ તો સર, હજી ચાલુ. આ ચાલુ થઈ ગયું.
આવી છે લાવી.
લખવાનું પછી બટન દબાવીને ડિલીટ થઈ જાય.
હારું, ગુડી માટે આવી લાવી દઈએ.
આજે
અને પેન ચો ચે લાવી?
કેના આઈડી?
આ ચો લાવી કે ખા હારે આ ગુણ લાવી.
મને જ ખબર.
ચોથી લાયો?
ના, મમ્મીની.
મમ્મી લાવી હતી?
હા.
એને ભણવા
ના, મારે બનવા.
લાવજે. મોય કોક લખ, તને લખતા આવડતું એ લખ. એકડી આવડે?
1થી 10 સુધી લખ. એક સુધી આવડે.
સુધી હું બોલું લખ.
હશે. એક. એક.
એકડ એકો લખો, પછી બગડ બે લખો, ત્રગડ ત્રણો લખો, ચોગડ ચારો લખો, પોચડ પોચો લખો, છગડ છ આવી તે સાતડ સાત કરે, બધું જતું રહે ને.
લાય. અને બધું
એકડ એક, બગડ બે, ત્રગડ ત્રણ, ચોગડ ચારો, પોચડ પોચો, છગડ છોયો.
બગડ બે, તગડ ત્રણ, ચોગડ ચાર, પાંચ.
આમ કઈ નોમ આવેલા એમ લખ્યા.
બગડો કર ને એવી રીતે ઊંધો કર.
આમ કઈ છગડ છોયો,
સાતર સાતો,
સાતડ સાતો, આઠડ આઠો, નવડ નવો ને એકડી મંડી 10.
મને સાત. નવડે નવો.
અલે અલે, ઇંગ્લિશમાં લખાઈ ગયું, મને તો ગુજરાતી નહીં આવડતું.
એટલે બધું મુખી મારે પછી બોલતે જ આવડે ગુજરાતી.
હા, છે તાર મામા ઘેર જતો?
હા.
તેવું કર્યું તાર મામા ઘેર જઈને?
કઈ ના.
ક્યાં દાડા રહેતો?
જ્યાં પોત દાડા.
પોત દાડા રહેતો. કોણ કોણ રહ્યો હતો?
મારા મમ્મી, મુ.
તાર મમ્મી ને તું બે. અને પોત દાડા રહીને આયે?
હવ.
તે જેમાં આવતો રહેવું નતું તાર?
ના.
ચમ?
નતું ફાવતું.
નતું ફાવતું? તો પોત દાડા ચેવી રીતના કાઢ્યા તા?
એમ નામ.
અમારા હજુબા ડાયલા આઈ ભાઈ. અમારા હજુબાન વીડિયો લેવાના હો હજુબા. ડાયલું છોકરું. આ તને સ્લેટ કને લઈ આલી?
મારા મમ્મી.
તાર મમ્મીએ લઈ આલી? કેટલામાં આવી?
150 રૂપિયા.
150 રૂપિયાની. ચોખ્ખું બોલ, ચેટલામાં આવી? આમ નેચું માથું રાખ. ચેટલામાં આવી બોલ.
150 રૂપિયા.
ચેટલામાં આવી?
150 રૂપિયા.
150 રૂપિયા.
150.
વર્તી બોલ, ચેટલામાં આવી?
150 રૂપિયા.
150 રૂપિયા.
દો 150 રૂપિયા.
વર્તી બોલ, વર્તી બોલ. ના, ચોખ્ખું બોલ. 150 રૂપિયા.
150 રૂપિયા.
150 રૂપિયા ના, 150 રૂપિયા.
150 રૂપિયા. 150 રૂપિયા. આવડતું નહીં.
શરમાઈ ગયા હતા. આમાં હજુ બસ શરમાઈ ગયા, હજુ બસ શરમાઈ ગયા. બસ ચાલુ કરો. તો મિત્રો, આ એટલી મસ્ત સરસ મજાની સ્લેટ દેખો.
ઝુંગો ઝુંગો.
એના અહીંથી આ રિમૂવ કરવાનું અને ઓય કોઈ બી છોકરાને લખવું હોય ને તો મતલબ લખી શકાય. અને પછી અહીંથી રિમૂવ કરતો કરી દેવાનું. આપણે પેલી સ્લેટો મળતી ને પહેલાં, પેલી આપણે પેનવાળી, એવી નહીં આવી. આ એના આયરી પેન આવે અને આ એને લખવાનું આવે. અને એના છોકરાને લખવું હોય ને
પેન આપો. પેલું બટન દબાઈ દેવાનું.
તો આ બધું લખી શકાય, બરાબર? ભણવા માટે બેસ્ટ આ એના છોકરાનો.
બેસ્ટ.
અહીંયાથી આ સ્વિચ ઓન ઓફ કરવાની અને આ ડિલીટને કેન્સલ કરવાનું. તો સરસ.